ખાતરના ભાવમાં વધારા મુદ્દે ખેડૂત આગેવાન જયેશ પટેલનું નિવેદન. ફોસ્ફરસ અને પોટાશ પર સબસિડી આપવા જયેશ પટેલે માંગ કરી. જયેશ પટેલે કહ્યું કે ખાતરના ભાવમાં વધારાથી ખેડૂતો ચિંતામાં. ઉત્પાદન ખર્ચની સાથે ભાવ વધારાથી ખેડૂતો પર બોજ વધશે. સબસિડી આપવાથી ખેડૂતોને રાહત મળશે. ખાતરના ભાવમાં વધારો થયો છે, જેના કારણે ખેડૂતો ચિંતિત થઈ ગયા છે. જયેશ પટેલે ખેડૂતોની તરફેણમાં નિવેદન આપ્યું, કહ્યું સબસિડી આપવાથી ખેડૂતોને રાહત મળશે.
અમારી તો ખાસ કરીને સરકારશ્રી સમક્ષ માંગ છે કે યુરિયા ખાતર ખૂબ જ સસ્તું આપવામાં આવી રહ્યું છે અને ખૂબ જ મોટી સબસિડી એની પર આપવામાં આવી રહી છે. આવનાર દિવસોમાં યુરિયા ખાતરની સબસિડી ઓછી કરીને જે ફોસ્ફરસ અને પોટાશ ખાતરો છે, ખાસ કરીને એનપીએ ખાતર પર સબસિડી વધુ આપવામાં આવે તો ખાસ કરીને જે કૃષિ વૈજ્ઞાનિકોની જે ભલામણ છે કે તમારે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જેનું પ્રમાણ છે જમીનમાં જળવાયું જોઈએ. ખેડૂતો યુરિયા ખાતર સસ્તું હોવાને બેફામ ઉપયોગ કરી રહ્યા છે, એને કારણે જમીન નિર્જીવ બની રહી છે, ફળદ્રુપતા ખોરવાઈ રહી છે. ત્યારે આવનાર દિવસોમાં કૃષિ તજજ્ઞો અને ખેડૂતોની લાગણીને માન આપીને સરકાર યુરિયાના ભાવ વધારે અને એની સામે જે ફોસ્ફરસ અને પોટાશના જે ભાવ વધી રહ્યા છે ઓછા કરવામાં આવે તો એમ માનું છું ખેડૂત ટકી શકશે, જમીન ટકી શકશે અને ફળદ્રુપતા જળવાઈ શકશે. એટલે આવનાર દિવસોમાં આ સૂચનને ખાસ કરીને સરકાર ધ્યાન કરીને આવનાર દિવસોમાં યુરિયાના ભાવ વધારીને જે સબસિડી છે એ ફોસ્ફરસ અને પોટાશ ખાતર પર આપવામાં આવે એવી તમામ ખેડૂતોની લાગણી છે.